નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની અગત્યની મિટિંગ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટીના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં APMC હોલ ખાતે યોજાઈ.
દાહોદ જિલ્લા કોંગ્રેસ લઘુમતી વિભાગની કારોબારી અને અગત્યની મિટિંગ યોજાઈ, જેમાં ભારત જોડો ન્યાય યાત્રા અંગે ચર્ચા વિચારણા માટે આ મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં જીપીસીસી માઇનોરિટી પ્રદેશ ઇન્ચાર્જ ઇન્સાફ આઝાદ, જીપીસીસી માઇનોરિટીના અધ્યક્ષ વઝીર ખાન પઠાણ, ઉપાધ્યક્ષ નાસિર ખાન પઠાણ સહિત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નિનામા, દાહોદ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા કિરીટ પટેલ, પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય વજયસિંહ પણદા, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, પૂર્વ ધારાસભ્ય મિતેશ ગરાસિયા ઉપસ્થિત રહ્યા, જેમાં દાહોદ જિલ્લા, શહેર તેમજ તાલુકા કોંગ્રેસના પ્રમુખો, સમિતિના દરેક હોદ્દેદારો, પૂર્વ સાંસદ સભ્યો, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો, દાહોદ નગરપાલિકાના સભ્યો, દાહોદ જિલ્લા કોંગ્રેસના દરેક ફ્રન્ટલ સેલના વડાઓ, દાહોદ જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો આ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીની કારોબારીની મિટિંગ અને અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દાહોદ ખાતે અને ગુજરાતમાં પધારવાના હોય એની રેલીની તૈયારી રૂપે અમે આજે APMC માર્કેટ ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી વતી મિટિંગનું આયોજન કરેલું હતું. એ મિટિંગની અંદર દાહોદની દાહોદમાં જ્યાં જ્યાં રાહુલજી ફરવાના છે એનું રૂટ નક્કી કરવામાં આવ્યું હતું અને આ મિટિંગની અંદર અમારા રાષ્ટ્રીય નેતા ઇન્સાફ અલી આઝાદ સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માઇનોરિટીના પ્રમુખ વજીર ખાન પઠાણ સાહેબ અને દાહોદના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ અને દાહોદ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામા અને માઇનોરિટીની દાહોદ જિલ્લાની તાલુકા અને શહેર પ્રમુખો અને હોદ્દેદારો સર્વે હાજર રહ્યા હતા. અને આ મિટિંગની અંદર કાઉન્સિલરો પણ, અમારા દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા. આસિફ સૈયદ, દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ.